સુરતમાં લેપ્ટોસ્પાયરોસીસનો કેસ સામે આવ્યો છે. ચોમાસાની ઋતુની શરૂઆત થતાં જ લેપ્ટોસ્પાયરોસીસનો કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. સામાન્ય રીતે ખેતરમાં કામ કરતા અને ખુલ્લા પગે કામ કરતા લોકોને આ લેપ્ટોસ્પાયરોસીસની બીમારી થવાની શક્યતા વધારે છે. મળતી માહિતી પ્રમાણે ચોમાસાની ઋતુમાં દર વર્ષે દક્ષિણ ગુજરાતમાં અંતરિયાળ ગામડામાં લેપ્ટોસ્પાયરોસિસ કેસ સામે આવતા હોય છે. આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લામાં લેપ્ટોસ્પાયરોસિસનો પ્રથમ કેસ નોંધાયો છે, જેમાં બારડોલી વાંકાનેર ગામમાં રહેતો 33 વર્ષીય યુવાન લેપ્ટોસ્પાયરોસિસની બીમારીમાં સપડાયો છે, જેથી તેને સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયો છે. લેપ્ટોસ્પાયરોસિસ કેસના લક્ષણોમાં શરીરમાં દુખાવો થવું, માથું દુખવું, વધારે પડતો તાવ આવવો અને ત્યાર પછી ફેફસાને ઇન્ફેક્શન પહોંચવું તેવા તેના લક્ષણો છે, જેથી તેને સારવાર તાત્કાલિક જ મળી રહેવી જરૂરી છે. સુરત જિલ્લામાં લેપ્ટોસ્પાયરોસિસની બીમારીનો પ્રથમ કેસ દેખાતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે, જ્યારે દક્ષિણ ગુજરાત સહિત વર્ષ 2023માં લેપ્ટોસ્પાયરોસિસના કુલ 5 કેસ અને 2024માં 22 દર્દી પૈકી 5 દર્દીના મોત નિપજ્યા હતા, જેમાં સુરત શહેરમાં 2 દર્દી મોતને ભેટ્યા હતા.
ગત સોમવારના રોજ બારડોલીથી એક મહિલા દર્દી આપણે ત્યાં સસ્પેક્ટેડ લેપ્ટોસ્પાયરોસિસ તરીકે એડમિટ થયેલ. હાલ એ મેડિકલ આઈસીયુમાં એડમિટ છે અને એના રિપોર્ટ પીસીઆરના આવવાના બાકી છે. હાલ એમને શંકાસ્પદ લેપ્ટોસ્પાયરોસિસ ગણી શકાય. સામાન્ય રીતે આ રોગ ચોમાસાની ઋતુમાં ઘણા લાંબા સમયથી જોવા મળતો હતો. હમણાં છેલ્લા 4-5 વર્ષથી એનું પ્રમાણ ઘટ્યું છે અને મોટેભાગે ખેત મજૂરો અને ખેતી સાથે રિલેટેડ વ્યક્તિઓને થતા હોય છે, જે ઉઘાડા પગે ખેતરોમાં જતા હોય. મોસ્ટલી જૂન જુલાઈમાં જ્યારે ભાતની રોપણી થતી હોય, ડાંગરની રોપણી થતી હોય, તે વખતે એના જંતુઓ પગના પેલા છારા દ્વારા શરીરમાં જતા હોય છે અને પછી શેરડીના સમયે એટલે લગભગ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં ફરીથી સ્પાઇક આવતો હોય છે. પણ ઘણા અગાઉ બહુ જ ખૂબ પેશન્ટ હતા દક્ષિણ ગુજરાતમાં. હાલમાં એ સંખ્યા ઘણી ઘટી છે અને કંટ્રોલમાં આવે છે. એ પેશન્ટનું સ્ટેટસ ખબર પડશે, એનું ડાયગ્નોસિસ થાય પછી તે પ્રમાણે. પણ હાલ આઈસીયુમાં છે, સ્ટેબલ છે. ખેત મજૂરોને મેઇનલી તો રૂરલ પ્લેસની આ રોગ છે અને એને સરકાર તરફથી એને ગમ એટલે બૂટને પ્રોવાઈડ કરવામાં આવતા હોય છે. ઉઘાડા પગે ખેતરોમાં ના જવું જોઈએ, મુખ્ય કાળજી એ છે. અને જો કંઈ થાય તો તાત્કાલિક નજીકના દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ, જેથી કરીને એનો તાત્કાલિક ઇલાજ કરી શકાય.
Bureau report, S24 news, Surat.